સુરત પુણેના સમ્રાટ એપાર્ટમેન્ટમાં ધરાશયની ભીતિ જણાતા રહીશોએ અચાનક ખાલી કરવામાં આવ્યા. આ પ્રક્રિયા દરમિયાન રહીશોને કોઈ પૂર્વ નોટિસ આપ્યા વગર જ તાત્કાલિક એપાર્ટમેન્ટ છોડવાનું કહેવામાં આવ્યું હતું.
સુરતના પુણે વિસ્તારમાં સમ્રાટ એપાર્ટમેન્ટની ભીતિ ધરાશય નજીક હોવાના કારણે રહેવાસીઓને અચાનક ખાલી કરાવવામાં આવ્યા. અંદાજિત 30થી 35 લોકોને નજીકના કોમ્યુનિટી હોલમાં ખસેડવામાં આવ્યા, પરંતુ કોઈ પૂર્વ નોટિસ આપવામાં નહોતી આવી. તંત્ર દ્વારા શરૂઆતમાં કોઈ વ્યવસ્થા કર્યા વગર રહેવાસીઓને રસ્તા પર રઝળતા મૂકવામાં આવ્યા, પરંતુ પછી કોમ્યુનિટી હોલમાં શરણાર્થીઓ માટે વ્યવસ્થા કરવામાં આવી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
આ નામ છે રેખાબેન પરમાર અને અમે અહીં રહેતા હતા, સમ્રાટમાં રહેતા હતા. તેને અમે તો કામે ગયા હતા, અચાનક બધા આવ્યા હિસાબથી વાળા ઘરમાં ઘૂસી ગયા નહીં કે તમે તાત્કાલિક ખાલી કરી નાખો. તો અમે કીધું અમે અટાણે અચાનક ક્યાં જાય, ક્યાં જાય? કે ગમે ત્યાં જાઓ, અમારે કાંઈ જોવા નથી. અમે નાના નાના છોકરા લઈને રોડ વચ્ચે બેઠા હતા, 10 વાગ્યા લગી રાતના બેઠા. પછી બધા માણસોને દયા આવી કે તમે આને બિચારા હેરાન છે કે આને ગમે ત્યાં રહેવાનું કહી દો. પછી અમને અહીં બતાવ્યું, તમે અહીં લેવા. સાંજે નાસ્તો દઈ ગયા હતા, ત્યારે કોઈ વસ્તુ નથી, પાણી નથી, કોઈ વસ્તુ નથી. તમને ક્યાંક રહેવાની સુવિધા કહી દો, તમે ક્યાંક રહી. અટાણે અમે સહી અટાણે 20 જણા સહી.
કેટલા પરિવારો?
એક બિલ્ડિંગમાં તો કાંઈ નથી થયું, પણ એ કે અચાનક કે બધા ખાલી કરી નાખો, પડી જાય એમ છે, દિવાલ પડી જાય એમ છે, ઓલી ખાડી પડી ગઈ ને એના હિસાબે, એટલે કે તમે ખાલી કરી નાખો એમ.
શું થયું છે બિલ્ડિંગમાં? શું માંગ છે તમારી?
અમારી માંગ એટલી જ છે કે અમને ક્યાંક રહેવાની સુવિધા કહી દો. અમે જો રૂમું રાખવા જઈએ છીએ તો 20-20 હજાર રૂપિયા ગાડી કહે છે, સાહેબ અમારી પાસે 20,000 રૂપિયા નથી. અમે નાના નાના છોકરા લઈને ક્યાં જઈએ અમે અત્યારે? અમારે વાસણ હોય તો અમે કંઈક રાંધી ચીંધીને ખાઈએ, અને અમારે અહીં ભૂખ્યું તરસ્યું. અમે તો ઠીક બેઠા રહી, પણ અમારા 20 દિવસનો છોકરો થયો છે, એને અમારે શું બાઈ હું આવડી છે, એને અમે કાંઈક રાંધીને, અમારા પાસે ઠામ વાસણ હોય તો અમે રાંધીને તો ખવડાવી.